ભગવાન જ્યારે ચમત્કાર કરે છે ત્યારે એ ચમત્કારનું સ્વરૂપ બહુ જ અદ્ભુત હોય છે.
પણ જ્યારે કોઈ બાળક જન્મથી જ શારીરિક પડકારો લઈને આવે ત્યારે દુનિયા એને દુર્ભાગ્ય કહે છે.
પણ કોઈ કોઈ પરિવારમાં એ બાળક ઈશ્વરની પરીક્ષા બનીને આવે છે.
ઈશ્વર પણ પરીક્ષા એમની જ લે છે જે પરીક્ષામાં પાસ થઈ શકે.
23 વર્ષની ઉંમરે પુરસ્કારોથી, પ્રતિભાથી, શિક્ષાથી અને આધ્યાત્મિકતાથી ભરપૂર એક એવું યુવાન જે બધા માટે એક પ્રેરણા બન્યો.
આ છે ઉત્તમ મારુની અદ્ભુત, અવિશ્વસનીય અને પ્રેરણાદાયી સફર. નમસ્કાર, I Love Gujarat એક એવો શો જ્યાં વાત થશે એવા ગુજરાતીની જે જીવન સામાન્ય જીવે છે પરંતુ વિચારો અને કાર્યોથી અલગ તરી આવે છે. આ શો બે ભાગમાં વહેંચેલ છે, જેમાં શરૂઆતમાં વાત કરીશું એક એવા ગુજરાતી વિશે જે રાજ્ય, રાષ્ટ્ર અને વિશ્વ સ્તરે પોતાની સિદ્ધિથી ઓળખાય છે.
અને બીજા ભાગમાં હું તમને ફેરવીશ ગુજરાતની કોઈ એવી રેસ્ટોરન્ટમાં કે જેનું ફૂડ વખણાય છે, માત્ર આઈ લવ ગુજરાતમાં.
માત્ર આઈ લવ ગુજરાતમાં. I Love ગુજરાતમાં હું છું પ્રિન્સ.
અને હું છું ધારા.
તો ધારા, આજે આપણે જે વ્યક્તિ વિશે વાત કરવાના છે ને, એ વ્યક્તિએ સાબિત કરી દીધું કે ભગવાન જ્યારે આપણને મોકલે છે ને ત્યારે કોઈક ને કોઈક ઉદ્દેશ્ય સાથે મોકલે છે.
બિલકુલ.
જેમ કે આપણે વાત કરીએ સચિન તેંડુલકરની, તો જ્યારે એમને નાના હશે ત્યારે એમને ખબર હશે કે એમને મોટા થઈને આટલા મહાન ક્રિકેટર બનશે? અથવા તો શાહરૂખ ખાનનું આપણે ઉદાહરણ લઈએ કે શાહરૂખ ખાન જ્યારે નાના હશે ત્યારે એમને નહીં ખબર હોય કે તે દુનિયા ઉપર રાજ કરશે, લોકોના દિલો ઉપર રાજ કરશે.
બિલકુલ. અને આ પ્રિન્સ, આમ જોવા જઈએ તો દરેકની લાઈફની એક આ વાત છે કે જ્યારે આપણે પણ કદાચ નાના હતા ત્યારે આપણે પણ કદાચ એવું વિચાર્યું નહોતું કે આપણે એક એન્કર બનશું, એક ન્યૂઝ ચેનલ સાથે ન્યૂઝ હોસ્ટ કરશું કે પછી એવા વ્યક્તિઓ વિશે આવી રીતે બેસીને વાતો પણ કરીશું. અને આજે આપણે એવા જ વ્યક્તિ વિશે વાત કરવાના છીએ જે છે ઉત્તમ મારુ, કે જ્યારે એ જન્મ્યા ત્યારે ડૉક્ટરોએ એવું કહ્યું હતું કે આ બાળકનું કોઈ ભવિષ્ય જ નથી. અને એવું પણ કહ્યું હતું કે આ બાળક જ્યારે જન્મશે ત્યારે જેમ કે જોઈને જ ખ્યાલ આવી ગયો હતો કે એની બંને આંખો નથી, બંને નાક નથી, હોઠ નથી અને તાળવું પણ નથી, તો આ બાળક સમાજનો સામનો કરશે કઈ રીતે, કે જે સાંભળી નથી શકતું, જે બોલી નથી શકતું, જેને તકલીફ છે, એ કેવી રીતે થશે? અને ત્યારે ડૉક્ટરોએ હાથ ઊંચા કરી દીધા હતા અને પરિવારને એવું કહ્યું હતું કે આ બાળકને જીવન જીવવું અઘરું પડશે, તો એના માટે તમે પ્રાર્થના કરો.
પણ ધારા, ઉત્તમ મારુના આ અસામાન્ય જીવનને સામાન્ય રીતે જીવવા માટે એમણે દાદાએ સાથ આપ્યો. એના દાદાએ કહ્યું કે ભગવાને જે આપ્યું છે એનો સ્વીકાર કરો, એનું ફરિયાદ ના કરો.
બિલકુલ, એમણે કહ્યું કે ઈશ્વરે જે મોકલ્યું છે એનો સ્વીકાર કરવાનો, એને નકારવાનું નહીં. અને કોઈનો પણ વિશ્વાસ હતો કે નહોતો, પણ દાદાજીનો વિશ્વાસ હતો કે એમના પૌત્રને એ સામાન્ય જીવન જીવતા શીખવાડશે.
ભલે મુશ્કેલીઓ આવે પણ મારો પૌત્ર એકલો નથી એવું એમણે વિચાર્યું અને હજારો મુશ્કેલીઓ સામે એ લડ્યા પણ ખરા. આંખના 4 ઓપરેશન કરાવ્યા, સર્જરી કરાવડાવી અને ઉત્તમ મારુને બ્લાઇન્ડ સ્કૂલમાં ભણાવવાને બદલે નોર્મલ સ્કૂલમાં ભણાવવાનો એમણે નિર્ણય લીધો. અને ત્યાર પછી રેગ્યુલર સ્કૂલમાં ભણ્યા બાદ 10મા ધોરણમાં એમને 80% આવ્યા. 12મા ધોરણમાં પણ ડિસ્ટિંક્શન સાથે એ પાસ થયા અને એ બધું કર્યા પછી પણ બીએમાં ફર્સ્ટ ક્લાસ નહીં આવ્યા અને ત્યારબાદ પણ એમએ પણ કર્યું એમણે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પ્રથમ ક્રમે આવ્યા.
ઓ
વિચાર કરો કે જો સામાન્ય માણસો જે નથી કરી શકતા એ એમણે આટલા ભણતર સુધી કર્યું અને ભણતરની ગાથા પ્રિન્સ અહીંયા એની અટકતી નથી. એમણે પીએચડી પણ કરી અને પીએચડી એવા સબ્જેક્ટ પર કરી કે જે સબ્જેક્ટ પર કદાચ આપણે વિચારી પણ ન શકીએ. માનવ જીવનમાં સમસ્યાઓના નિરાકરણ માટે ભગવદ્ ગીતાનું યોગદાન આપ્યું અને એ વિષય પર એમણે સબ્જેક્ટ એ પસંદ કર્યો અને એના પર એમણે પીએચડી કરી.
વાવ!
ભગવદ્ ગીતા પર પીએચડી કરી, વિચારો.
પણ ધારા, આ તો માત્ર શરૂઆત હતી. ઉત્તમની પ્રગતિ અહીંયા જ અટકતી નથી.
બિલકુલ.
જન્મથી આંખ ન હોવા છતાં ઉત્તમ મારુએ જીવનને અંધકાર નહીં, અવસર માન્યો. કમ્પ્યુટર જ્યાં સામાન્ય લોકો એક ભાષામાં ટાઈપ કરે ત્યાં ઉત્તમ હિન્દી, અંગ્રેજી, ગુજરાતી અને સંસ્કૃત આમ ચારેય ભાષામાં પ્રોફેશનલ ટાઈપિંગ કરે છે. JAWZ અને NVDA વડે બીજા બ્લાઇન્ડ લોકોને પણ કમ્પ્યુટર શીખવે છે.
દરરોજ યોગ, પ્રાણાયામ અને 108 સૂર્ય નમસ્કાર પણ કરે છે અને સંગીતનો શોખ પણ ધરાવે છે.
झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे,
તબલા, હાર્મોનિયમ, બાંસુરી, ડ્રમ, ગિટાર કુલ 10થી પણ વધારે વાજિંત્રો એ વગાડી પણ શકે છે.
हम तेरे बिन अब रह नहीं सकते, तेरे बिना क्या वजूद मेरा।
25 કરતાં વધુ સંગીત કાર્યક્રમો, 120થી વધુ શાસ્ત્રીય રાગોની સમજ પણ છે એમને.
तुम ही हो
અદ્ભુત! અને શ્રીમદ ભગવદ્ ગીતા કંઠસ્થ હોય અને કોઈ પણ અધ્યાયનો કોઈ પણ શ્લોક બોલો એમને મોઢે હોય. 170 જેટલા ભજન અને 250થી વધુ, એટલે કે 250થી વધુ ફિલ્મી ગીતો પણ એમને મોઢે હોય.
આ ઉત્તમ, જેનો પહેલો શબ્દ છે સાતનો કાર્પણ્ય દોષ.
કાર્પણ્યદોષોપહત સ્વભાવઃ પૃચ્છામિ ત્વાં ધર્મસમ્મૂઢચેતાઃ યચ્શ્રેયસ્યાं નિશ્ચિतं બ્રૂહિ તન્મે શિષ્યસ્તેऽહં શાધિ માં ત્વાં પ્રપન્નમ.
જે ઉત્તમે શ્લોક બોલ્યો તે અધ્યાય 2નો આ સાતમો છે.
અને આટલું જ નહીં, આજકાલના સ્ટુડન્ટને પણ તકલીફ પડે છે એવું ભણતર એ ભણે છે. ઉત્તમ જીપીએસસી ક્લાસ 2માં પાસ કરીને 23 વર્ષની ઉંમરે સંસ્કૃતના પ્રોફેસર તરીકે પણ પસંદ થયા છે. જે કામ માટે સામાન્ય લોકો બહાના આપે છે એ કામ ઉત્તમ મારું બહુ જ સરળતાથી કરી શકે છે.
અને માત્ર એટલું જ નહીં, 127 અવોર્ડ, ભારત સરકારનો બાલશ્રી પુરસ્કાર અવોર્ડ પણ એમને મળેલો છે અને સંગીતમાં વિશારદ પણ એ થઈ ચૂક્યા છે. તો ચાલો જોઈએ એમની એક ઝલક.
જન્મ સમયે જે બાળકને ડોક્ટરોએ અસમર્થ ગણાવ્યો, આજે એ બાળક યુવાન બનીને સમાજમાં એક અલગ ઓળખ બની ગયો છે.
ઉત્તમ મારું એક એવું નામ કે જે માત્ર ઉત્તમ નથી પણ સર્વોત્તમ બનવાની પ્રેરણા છે.
આવો ચમત્કાર, આવો સંઘર્ષ, આવો તેજ, આવું ગૌરવ માત્ર gujarat આપી શકે.
આજના I Love Gujaratના એપિસોડનો ચમકતો તારો એટલે ઉત્તમ મારું.
અને ફરી મળીશું નવા એપિસોડમાં, જ્યાં વાત થશે એવા ગુજરાતીની જેણે રાજ્ય, રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાની સિદ્ધિ હાંસલ કરી છે.
લઈએ છીએ એક બ્રેક અને બ્રેક બાદ હું તમને લઈ જઈ રહી છું અમદાવાદની એક સરસ મજાની રેસ્ટોરન્ટમાં જમવા માટે, ત્યાંનું ફૂડ ચખાડવા માટે. સો હું તો રેડી થઈ ગઈ છું, પણ શું તમે રેડી છો મારી સાથે આજે અમદાવાદની એક પંજાબી રેસ્ટોરન્ટ એક્સપ્લોર કરવા માટે? જી હા, આજે I Love Gujaratમાં આપણે જઈ રહ્યા છીએ અત્યારે એક સરસ મજાની પંજાબી રેસ્ટોરન્ટને એક્સપ્લોર કરવા માટે કે જેનું નામ છે પંજાબિયત બાય જસ્સી દે પરાઠે. તો ચલો, કાર is here, ફટાફટ તૈયારી કરીએ જવાની.
તો ચાલો આજની શરૂઆત કરીએ છીએ આપણે ખાવા પીવાથી. અમદાવાદમાં અત્યારે હું છું અને એવી જગ્યા હું તમને બતાવવાની છું કે જ્યાંના રેસ્ટોરન્ટ્સ અને એની વાઇબ અને એનું ફૂડ કેવું હશે એ હું તમને કહેવાની છું. સૌથી પહેલા આપણે જઈ રહ્યા છીએ પંજાબી રેસ્ટોરન્ટમાં. આ રેસ્ટોરન્ટ એટલે આપણને એવું થાય કે ગુજરાતમાં આપણે હોઈએ તો ગુજરાતી થાળી કેમ નહીં, પણ ગુજરાતીઓની આ વાત ખાસ હોય છે કે ગુજરાતમાં રહીને ગુજરાતી થાળી કરતાં બાકી બધી જે વાનગીઓ છે કે બાકી બધા ક્યુઝિન્સ છે એ વધારે પ્રિફર કરતા હોય છે અલગ જગ્યા પર જોવાનું, અલગ જગ્યા પર ચાખવાનું. તો સૌથી પહેલાં આપણે જઈ રહ્યા છીએ પંજાબિયત બાય જસ્સી દે પરાઠે. તો ચાલો આજે સૌથી પહેલાં ત્યાંના પરાઠા છે કે ત્યાંની અલગ અલગ ડિશ છે એ કેવી છે એ ચાખીએ, એના રિવ્યૂ હું તમારી સાથે શેર કરીશ અને સાથે આખે આખું મેન્યુ શેર કરીશ અને ત્યારબાદ ત્યાં જવાય કે ન જવાય એ પણ શેર કરીશ. ચાલો કરીએ શરૂઆત. સો પંજાબિયત બાય જસ્સી દે પરાઠેમાં હું પહોંચી ગઈ છું અને એમનું એમ્બિયન્સ હોય હોય દિલ ખુશ કરી દેતા. જુઓ, સી, સૌથી પહેલાં તો આ ડોરની ડિઝાઇન અને સાથે અહીંયા જો કોઈ બેઠું હશે તો એમની ડિરેક્ટ જે છે એ વિન્ડો વ્યૂ એમને પણ મળી શકે છે અહીંયા. અને સૌથી પહેલાં તો મને આ એન્ટ્રન્સ ખૂબ ગમે છે. સિટિંગ અરેન્જમેન્ટ is amazing અને સિટિંગ અરેન્જમેન્ટની સાથે સાથે જે અહીંયા કલર કોમ્બિનેશનની સાથે લાઇટ્સને પણ મૂકવામાં આવી છે. આખે આખા જે રેસ્ટોરન્ટની ડિઝાઇન જે છે, એક અલગ વાઇબ જે છે એની લાઇટ્સથી પણ આવી રહી છે. અને સાથે અહીંયા પલાઠી વાળીને પણ તમે બેસી શકો છો, એટલે નીચે બેસવાનું પણ સિટિંગ છે. અને look at this wall, wow! એટલે ચેર પણ છે અને સાથે સાથે આ રીતે નીચે બેસીને પણ તમે જમી શકો છો, એકદમ તમારે કમ્ફર્ટેબલી ઘર જેવું ફીલ કરવું હોય તો. અને ચેર, સોફા બધું જ અવેલેબલ છે. સ્પેશિયલી મને આની વોલ જે છે એ ખૂબ ગમી અને ઓપન કિચન પણ છે. See, and I really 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 love this area. મને સૌથી વધારે આ વોલ જે છે એ ખૂબ ગમી. Look at this concept બી કેટલો સરસ છે કે અહીંયા તમે કપડાં પણ મૂકી શકો છો, વોર્ડરોબ પણ બનાવવામાં આવ્યું છે અને શોપીસ માટે ડિઝાઇન જે સરસ કરવામાં આવી છે. વાવ!
This is amazing. So let's check it out કે મેન્યુમાં શું છે. સો યસ, અત્યારે મેન્યુ હું ચેક કરી રહી છું અને મેન્યુ જ બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને એ પણ એટલું જ કલરફુલ છે. અહીંયા બહુ જ મોટું મેન્યુ છે, એટલે આખું તો હું તમને નહીં બતાવી શકું, પણ યસ, બહુ જ બધા ઓપ્શન્સ તમને અહીંયા મળી જશે, જે સ્પેશિયલી પંજાબમાં જે પ્રકારના બનતા હોય એ પ્રકારના ઓપ્શન્સ તમને અહીંયા મળી જાય છે. એ બધી ડિશ તમને મળી જાય છે, એ બધા પરાઠા મળી જાય છે. ઢાબેવાળી સબ્ઝિયા પણ છે અને સબ્ઝિયા જે આપણે રેગ્યુલર ખાતા હોઈએ એ વાળી પણ એક અલગ ડિશમાં અહીંયા રાખેલી છે, અલગ મેન્યુમાં એણે રાખેલી છે. સો એમાંથી આજે મેં ફિલ્ટર આઉટ કરીને મેં જે પરાઠા મંગાવ્યા છે એ છે ઓલ ઇન વન, એક સેકન્ડ હા, મને આખું નામ યાદ નથી, હું ચેક કરી લઉં કે કેવી છે. ઓલ ઇન વન ચીઝ દા પરાઠા અને સાથે ખોયા લસ્સી. તો ચલો, આવી ગયા છે આપણા પરાઠા પણ અને લસ્સી પણ. Let's test it અને પછી હું તમને કહું કે આ કેવી છે અને એકચ્યુઅલી અહીંયા આવવા જેવું છે કે નહીં અને સાથે કઈ કઈ ડિશ અહીંયા તમારે ખાવા જેવી છે. આજે તો હું ટ્રાય કરી રહી છું આ ઓલ ઇન વન ચીઝ પરાઠા, કે જેમાં વેજીસ પણ આવી જાય, ચીઝ પણ આવી જાય અને સાથે ખોયા લસ્સી મંગાવી છે. આટલું મંગાવ્યું બરાબર છે, પણ સાથે દહીં જે રીતે એમણે આપ્યું છે અને પેલું કહેવાય ને કે કોળિયામાં જે અલગ સર્વ કરો તમે તો એનો ટેસ્ટ આખો અલગ થઈ જાય, દેખાવનો ટેસ્ટ હોય છે. સાથે માખણ, થોડું બટર, મને ખૂબ ભાવે એવું વ્હાઈટ બટર છે, અને ચટણી સાથે આચાર. મને સૌથી વધારે જો ભાવતું હોય ને તો એ આ બેડેકર આચાર મને બહુ ભાવે છે, ભયંકર ભાવે છે. ને અહીંયા તો વઘારવાળું છે, સી હું જોઈને મારા મોઢામાં પાણી આવવા લાગ્યા છે. કાચી કેરી એમાં વીણી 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 વીણીને મારી થાળીમાં એડ કરી રહી છું. સાથે લસણની ચટણી, એને પણ સર્વ કરવાની રીત જે છે એ બરાબર. એમ્બિયન્સ એટલું સરસ છે ને કે તમને મજા આવી જાય કે ચલો એકવાર જઈએ તો આવીએ જ અને અલગ અલગ ટેસ્ટ તો કરીને આવીએ જ. એટલે એમ્બિયન્સમાં તો હું ખૂબ ઇમ્પ્રેસ થઈ ચૂકી છું અહીંયા. Let's see કે હવે ફૂડ કેવું છે. અને સાથે જે મેં તમને ઓપન કિચન બતાવ્યું હતું ત્યાં કંઈક થોડીક ઇન્ટરેસ્ટિંગ વાત પણ છે, તો એ પણ આપણે જાણીશું. Stay tune with me. ચલો ભાઈ, આપણને છે ને ફોક કે પછી કાપી કાપીને એ રીતે ફોકથી ખાતા નથી આવડતું. આઈ એમ સો દેશી, એટલે ફટાફટ પરાઠા જે છે એ આ રીતે જ હું ટેસ્ટ કરીશ. એ પહેલાં ચટણી આપણે થોડી સાઈડમાં લઈ લઈએ. ગ્રીન ચટણી, રેડ, દહીં, બટર બધું જ છે. સૌથી પહેલાં કેની સાથે ટેસ્ટ કરું એ પ્રશ્ન છે, પણ પરાઠા છે, સૌથી પહેલાં દહીં સાથે. મેં કહ્યું ને, બધા મસાલા અને બધા વેજીસ અને એની સાથે ચીઝ, એટલે એનો ટેસ્ટ થોડો ખાટો મીઠો, થોડો સ્વીટ અને તીખો, બધો જ ટેસ્ટ આમાં છે. દહીં સાથે મેં ટેસ્ટ કર્યું. હવે આપણે ચટણી પણ હું તમને કહી દઉં કે કેવી છે. એકદમ ઢાબા પર તમે કંઈક ખાવાનું મંગાવ્યું હોય અને લસણની ચટણીનો ટેસ્ટ કેવો આવે, એવો જ ટેસ્ટ અહીંયાની લસણની ચટણીનો છે. અને ખોયા લસ્સી, જેમાં ઉપર જો આયરું, કદાચ તમને નહીં દેખાય, પણ ખોયા ઉપરથી એડ કર્યું છે. પરફેક્ટ, મને ખૂબ ભાવ્યું. અહીંયા આવીને તમે બીજા પરાઠા પણ ટ્રાય કરી શકો છો, પણ આ પરાઠામાં બધા જ ટેસ્ટ અહીંયા આવી ગયા છે. તો હું આ પરાઠું પૂરું કરું ત્યાં સુધી let's take a break. Ambience તો અહીંયાનો જોરદાર છે જ, પણ સાથે જે મેં તમને બતાવ્યું હતું કે ઓપન કિચન, હવે ઓપન કિચનમાં પણ થોડી ઇન્ટરેસ્ટિંગ વાત હું અહીંયા ઊભી હતી અને મને દેખાણી કે અહીંયા ચટણી જે રીતે પીસાઈ છે, અમુક વઘાર અહીંયા જે રીતે થાય છે એ તમે લાઈવ જોઈ શકો છો. સી, ચટણી આ રીતે અહીંયા પીસવામાં આવે છે. જસ્સી દે પરાઠેમાં જ્યાં હું અત્યારે છું, એમના જે મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટમાંથી છે પરિતોષજી ભારદ્વાજ.
जी।
सर, आप यहाँ पे कितने सालों से हो और कितने टाइम से मैनेज कर रहे हो ये सारी चीज़ें?
इन जस्सी मैं 13 साल से हूँ यहाँ पे।
13 साल से आप हो।
जी।
और मुझे ये पूछना है कि यहाँ का एम्बियंस, ये जो जगह बनी वो कितने टाइम से है यहाँ पे?
ये 7 इयर्स से।
7 इयर्स से है और आप यहाँ पे 2 साल से हैं।
जी। जी।
ओके, ये पर्टिकुलर जगह पे आप 2 साल से हो।
जी।
आपको स्पेशली जितने भी गेस्ट आते हैं उनका रिव्यू कैसा लगता है?
यहाँ का जो देसी लुक है वो बहुत अच्छा है यहाँ का।
हाँ जी।
जो भी गेस्ट आते हैं वो एंजॉय करके जाते हैं यहाँ से।
अच्छा, वैसे मैंने भी आज बहुत एंजॉय किया क्योंकि आपका जो Food है, आपकी जो सर्विंग है वो काफ़ी इंस्पायरिंग है।
Thank you ma'am.
स्पेशली यहाँ पे आते ही एम्बियंस से लोग इतना इम्प्रेस हो जाते हैं कि चलो छोड़ो, चलो आगे खाना ही है और खाना खा के प्रॉपर जाना है।
जी, बहुत ज़्यादा इम्प्रेस हो जाते हैं। खाना आने के बाद और ज़्यादा इम्प्रेस हो जाते
बिल्कुल बिल्कुल, और ज़्यादा इम्प्रेस होते हैं एक्चुअली। और मुझे आपके एम्बियंस के डिज़ाइन के बारे में थोड़ा सा बताइए कि ऐसी यूनिक डिज़ाइन कहीं पे भी नहीं है। आपने तांबे के जो है वो बर्तन रखे हैं, ओल्ड बर्तन रखे हैं, ओल्ड ओल्ड स्टाइल से आप लोग ये चक्की में आटा पीस रहे हैं, चटनी बना रहे हैं, तो ये सारी चीजें कैसे, किसने डिजाइन की?
हैं। ओल्ड बर्तन है सारे जी। जी, ये हमारा शुरू से ही डिज़ाइन यही है, हमारा मेथड ही पूरा देसी का है।
अच्छा।
जैसे हमारा जो मदर ब्रांच है वस्त्रापुर वाला, वो भी अभी नया कर दिए हैं, बट पुराना पहले देसी लुक में ही था वो।
अच्छा, ओके।
हाँ,
आप हमारे व्यूअर्स को कुछ कहना चाहते हैं?
नहीं, हाँ, आइए और एंजॉय कीजिए बहुत ज़्यादा।
जी, thank you so much, thank you so much.
Welcome.
Sindhu Bhavan પાસે આવેલું જસ્સી દે પરાઠે આપણે એક્સપ્લોર કર્યું અને સાથે જ એના ફૂડની વાત કરું તમારી સાથે તો પરાઠા અફલાતૂન ખૂબ સરસ હતા, સાથે ચટણી તો સોને પે સુહાગા. અને જો આ રિવ્યુમાં એક વાત એડ કરું તો જે મેં લસ્સી મંગાવી હતી, ખોયા લસ્સી, એમાં ખોયાનું પ્રમાણ ઓછું હતું, એટલે લસ્સી ખૂબ સરસ હતી પણ ખોયાનું પ્રમાણ ઓછું હતું, એટલે મને એવું થયું કે જો નામ હોય તો થોડા ખોયા જ્યાદા હોના ચાહીએ, પણ સરસ હતી ટેસ્ટમાં પણ. અને બીજી જો વાત કરું વાઇબની, ત્યાંના એમ્બિયન્સની, તો સવારે જાઓ, બપોરે જાઓ, સાંજે જાઓ, તમને એક જ પ્રકારની વાઇબ ત્યાં મળશે. અને એનું જે હાઇજીન એ લોકો મેન્ટેન કરી રહ્યા છે એ પણ જોવાની એક અલગ મજા આવશે. So do visit with your family Jassi De Parathe. I love ગુજરાતમાં એક નવા એપિસોડમાં નવા વ્યક્તિ વિશેષ વિશે આપણે વાત કરીશું. ત્યાં સુધી tata, bye bye, see you.